Chhotaudepur જિલ્લાના દિવ્યાંગ બાળકો આત્મનિર્ભર બની શકે અને શિક્ષણ મેળવી શકે તેવા ઉમદા હેતુ સાથે સમગ્ર શિક્ષા ગાંધીનગર અને એએલઆઈએમસીઓના સંયુક્ત ઉપક્રમે આજે બીઆરસી ભવન, છોટાઉદેપુર ખાતે દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાયોજના વહીવટીદાર શ્રી કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ તાલુકાઓના 169 દિવ્યાંગ બાળકોને તેમની જરૂરિયાત મુજબના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાવેશી શિક્ષણ શાખા, સમગ્ર શિક્ષા છોટાઉદેપુર સમાવિષ્ટ તાલુકાઓ છોટાઉદેપુર, પાવીજેતપુર અને કવાંટની શાળાઓમાં અભ્યાસ કરતા બાલવાટિકાથી ધોરણ 12 સુધીના 169 દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં હિયરિંગ એઇડ 8 અને ટ્રાઇસિકલ 8, એમઆર કીટ બૌદ્ધિક ક્ષમતાવાળા બાળકો 111, ચીપી ચેર 7, સ્માર્ટ can 1 અને વ્હીલચેર 9, કાફો આફો 17, બગલ ઘોડી 26, વોકર 3, રોલેટર 9, વોકિંગ સ્ટીક 1 અને બ્રેઇલ પુસ્તક 4 આપવામાં આવ્યા હતા.
સમગ્ર શિક્ષા ગાંધીનગર, સમાવેશી શિક્ષણ શાખા છોટાઉદેપુર, આઈડી વિભાગ સમગ્ર શિક્ષા દ્વારા છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1 અને બીઆરસી ભવનના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર 169 જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓને જુદા જુદા એલેમકો કંપની ઉજ્જૈન દ્વારા આપણને સાથ સહકારથી જુદી જુદી 169 બાળકોને સાધન સહાય આપણે વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ટ્રાયસિકલ અને વિવિધ પ્રકારની 13 જુદી જુદી પ્રકારની સાધન સામગ્રી દિવ્યાંગ વિદ્યાર્થીઓને આપવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી એમ પરમાર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની અંદર બહુ મોટી સંખ્યાની અંદર વાલીઓ પણ ઉપસ્થિત રહી અને તમામને દિવ્યાંગ વિદ્યાર્થીઓ પ્રત્યે હું પ્રેમ અને ઉષ્માભર્યું વાતાવરણ ઊભું કરી અને શિક્ષણ માટે ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.